તો પાણીજન્ય રોગચાળાના ભરડામાં સપડાયું અમદાવાદ. તો ચાલુ મહિનામાં નોંધાયા ઝાડા ઉલટીના એક હજાર પિસ્તાલીસ કેસ. તો ચાલુ મહિનામાં સ્વાઇન ફ્લૂના પણ નોંધાયા એકસો આઠ કેસ. તો લાંભા, વટવા, નારોલમાં નોંધાયા સ્વાઇન ફ્લૂના કેસ. તો મહત્વના સમાચાર અમદાવાદથી કહી શકાય. અમદાવાદ પાણીજન્ય રોગચાળાના ભરડામાં. તો ચાલુ મહિનામાં નોંધાયા ઝાડા ઉલટીના એક હજારથી વધુ કેસ. તો એક હજાર પિસ્તાલીસ કેસ ઝાડા ઉલટીના નોંધાયા અમદાવાદમાં. તો સ્વાઇન ફ્લૂના પણ નોંધાયા એકસો આઠ કેસ. તો લાંભા, વટવા, નારોલમાં નોંધાયા સ્વાઇન ફ્લૂના કેસ. તો અમદાવાદ રોગચાળાના ભરડામાં સપડાયું. તો પાણીજન્ય રોગચાળાના ભરડામાં સપડાયું અમદાવાદ. તો ચાલુ મહિનામાં નોંધાયા ઝાડા ઉલટીના એક હજાર પિસ્તાલીસ કેસ. તો સ્વાઇન ફ્લૂના પણ એકસો આઠ કેસ નોંધાયા. તો લાંભા, વટવા, નારોલમાં નોંધાયા છે સ્વાઇન ફ્લૂના કેસ. તો વધુ માહિતી માટે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાયા છે ફોન લાઈનથી. જી ચિંતન, શું છે સમગ્ર માહિતી?
જી જયેશજી, આપને જણાવી દઉં કે આકરા તાપની વચ્ચે હવે અમદાવાદ શહેરમાં વિવિધ વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળો સતત વકરી રહ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળાએ લોકોને ભરડવામાં લેવાનું શરૂ કરી દીધું છે, જેના કારણે ચોક્કસથી કહી શકાય કે લોકોની જે સ્વાસ્થ્ય છે તેની સમસ્યામાં વધારો થયો છે. અમદાવાદમાં પાણીજન્ય રોગચાળા સતત વકરી વકરી રહ્યો છે. જોવામાં આવે તો અમદાવાદમાં પાણીજન્ય રોગચાળામાં ચાલુ મહિનામાં ઝાડા ઉલટીના એક હજાર પિસ્તાલીસ કેસ સામે આવ્યા છે, જ્યારે ચાલુ મહિનામાં સ્વાઇન ફ્લૂના પણ કેસ વધી રહ્યા છે, જેમાં એકસો આઠ કેસ સામે આવ્યા છે. જેમાં લાંભા, વટવા, નારોલમાં સ્વાઇન ફ્લૂના વિવિધ કેસ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. ચાલુ એક મહિનામાં જ કમળાના પણ એકસો પંદર કેસ સામે આવ્યા છે. આ ઉપરાંત સ્વાઇન ફ્લૂ અને વાયરલ ફીવરથી મોટાભાગની હોસ્પિટલો પણ ઉભરાઈ છે. હોસ્પિટલ દર્દીઓથી ઉભરાવાના કારણે સ્વાસ્થ્ય વિભાગની જે સ્વાસ્થ્ય વિભાગ પણ હરકતમાં આવ્યું છે. તો આ ઉપરાંત કોર્પોરેટ કોર્પોરેશનની સામે પણ વિપક્ષ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે અને અમદાવાદના વિવિધ વિસ્તારમાં જે પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે તેમાં કહેવામાં આવે છે પાણીજન્ય રોગને નાથવામાં તંત્ર, મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર નિષ્ફળ રહ્યું હોવાનો વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને આ મામલે વિપક્ષના કોર્પોરેટરે સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવ્યો હતો.
તો તંત્ર દ્વારા શું પગલાં લેવાઈ રહ્યા છે?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે ahmedabad શહેરમાં જે સતત રોગચાળો વધી રહ્યો છે તેને લઈને તંત્ર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે તેને લઈને વિપક્ષે આક્ષેપ કર્યા છે અને વિપક્ષના કોર્પોરેટરોએ સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવતા ડાયસ ઉપર બેસી જઈ પાણી આપો સહિતના સૂત્રોચ્ચાર કર્યા હતા. ahmedabad પૂર્વના નવ વોર્ડમાં એપ્રિલ મહિનામાં કોલેરાના પણ કુલ તેર જેટલા કેસ સામે આવે છે, જ્યારે ઝાડા ઉલટીના એક હજાર પિસ્તાલીસ કેસ ચાલુ મહિનામાં સામે આવે છે, જેને જેના કારણે કેટલાક વિસ્તારમાં પ્રદૂષિત પાણીની સમસ્યા જે છે વધી રહી હોવાનું પણ સામે આવ્યું છે. તેના કારણે પાણીજન્ય જે રોગચાળો છે તે સતત વધી રહ્યો છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી સામે વિપક્ષના કોર્પોરેટરો દ્વારા સૂત્રોચ્ચાર સાથે હોબાળો મચાવવામાં આવ્યો હતો.
ચિંતન, આપનો આભાર. તો ચાલુ મહિનામાં સ્વાઇન ફ્લૂના એકસો આઠ કેસ નોંધાયા, તો ઝાડા ઉલટીના પણ એક હજાર પિસ્તાલીસ કેસ નોંધાયા. તો પાણીજન્ય રોગચાળાના ભરડામાં સપડાયું છે ahmedabad. તો ahmedabadમાં ઝાડા ઉલટી ઉપરાંત સ્વાઇન ફ્લૂના કેસો પણ જોવા મળ્યા.